દેવી તમે આવજો હવા, તમારે આવવું જ પડશે આ, નકર અમને નહીં મજા આવે તમે.
મરદ કોઈ દી હેઠું ઊંચું ન જોવે, મરદ હેઠે જ જોઈને હાલે.
ના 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 ના, બહુ મજા આવી.
ગુજરાતી બોલ.
ના ના. ગુડ મોર્નિંગ મારી યુટ્યુબ ફેમિલી. ખબર છે મારે વીડિયો નહોતા આવતા, કેમ કે મજા નહોતી અને ઘરની બહાર કંઈ જવાતું નહોતું, એટલે આજ નીકળ્યો છું ગામડે જ આવતો એકલો. તો જાવી ગામડે અને મોજ કરીએ, તમને દેખાડું અમારું ગામડું. અમારું નહીં એટલે અમારા ભાઈનું, મામાનું. ત્યાં જાવી બધા રોડ ઉપરથી. મેં કીધું આ અલગ જગ્યાએથી વીડિયો શરૂ કરું. તો આવતો એકલો, કોઈ આવ્યું નહીં હારે, એટલે એકલા જવું પડે એમ છે. દેખાડો આજ જર્ની મારી ગામડાની. અત્યારે આવી ગયો છું મારે આઈને વાડી અમારા આતા છે આમ, પણ હું જવાનું નથી કેમ કે અહીં રસ્તો જ ના હલાય એવો જોર્યા તે મારા આતા કામ કરે. હાલી ના એક તો તોય કામ કરે છે આતા અમારા. કેમ પણ પાવર ઓફ આતા. તમારે શું કે કોમેન્ટ કરી દેજો મને. અમારે તો આતા કહે છે અહીંયા, નાનાજી એમ કહેતા હોય તો કહેજો મને કોમેન્ટ કરી. અને હું જાઉં છું અત્યારે ગામડે મારા ભાઈના ઘરે. રાતે સામે કામ કરે. આ અમારી વાડી છે, એ કામ કરે એ અમારી વાડી. આઈન પાછ જવા જો. તારો તારે ભાગ્યું પાછા. થોડોક થાક ખાઈ લીધો, હાંકી હાંકીને થાકી ગયો તો ગાડી, એટલે જાવી પાછા. હાંકવા મળી પાછી આપણી ગાડી.
વાડીએ પૂજી ગયા છે મારી ફઈની. જો તમે, મારા ફઈ કામ કરે છે ને આમ બેઠા છે ને અહીંયા ચકલા બોલે છે. વાડીએ પૂજી ગયા પછી ઘરે જ આવી. ઘરે ગયો હતો પણ કોઈ હતું નહીં, એટલે અહીંયા મારા ફઈની અહીંયા વાડીએ કામ કરતા હતા, એટલે દરેક આમ કાળી પાણી વાળે તે ફઈ કડ કાઢે અહીંયા મારા તો કામ કરે છે ને હું અહીંયા ખાટલે બેઠો બેઠો આરામ કરું. મારા મામા આમ છે.
બહુ ભાવી જાય છે નાનું ને. છાશ પીવાની છે તારે? પેલા મમ ખાઈ જા.
નેર આવી છે, જુઓ તમે અહીંયા વાડીઓમાં નેર આવે એટલે મજા જ આવે નાવાની. કાતરી છે ને નેર છે, જો કેટલી આવે ફૂલ. એમાં નાવા આવવું છે પણ પછી કાલે આવીશું નાવા. આવું તો આવું ભાઈ, આપણને તરતા બરતા કંઈ આવડતું ને ખોટા ડૂબી જાવું. જોઈએ હવે કાલે આવી તો અત્યારે ઘરે ભાગ્યું છે આપણે કઈ ના. એ બધા અહીંયા વાડીએ કામ કરે છે તો મેં કીધું હું ઘરે જાઉં. આમ તો મારા આપણા ફોનમાં ચાર્જિંગ છે નહીં તો ઘરે જ આવી. આ જગ્યાએ જવું છે. શું છે? શેત્રુંજય ડામર હે અહીંયા નો જવાય તો ખોટું છે. હાલો ઘરે ભાગ્યું અત્યારે. જો તમે અહીંયા અમારા કામ કરવાનું ટેકનિક જોવા દો. કેટલા મશીન છે અહીંયા? પૈસા કમાવી, પૈસા ઢગલો કર્યા તો પૈસાના. આ બધા પૈસા છે અમારા. 1 કરોડ કી જાયદાદ હે.
આ મોકલો, આ ડોગલો.
પછી
આપણું બુલેટ.
આ આપણું બુલેટ, આ હોન્ડા ગાડી કહેવાય.
ના મરકું કે
મરદ કોઈ દી હેઠું ઊંચું ન જોવે, મરદ હેઠે જ જોઈને હાલે.
પછી
હવે હું બોલું?
લે ઓઇલ તો કરી કાક. વાય મારું મશીન હાલે.
માવો ખવડે તો બોલે.
વાય મશીન હાલે એ તો કે.
હા, આ મશીન હાલે.
બંધ પડ્યું તો.
હા, અત્યારે બંધ છે, બંધ કરી દો.
એમ પાછું સતીશ બોલે એમ.
ને હું અને નહીં.
સતીશ સતીશ.
કે મારવાનું નહીં.
હું
મારે બીજો નાખ્યો. અલા રાજીવ ખબર ઇંગ્લિશ સાઈડમાં પીડીએફ ચાલુ હતો, એ પીડીએફમાં કંટાળ આવતો હતો તે હું ને યોગેશ બહાર ગયો. એ મારા પાછળ પાછળ તો 11મા રૂમમાં પૂરીને એ આવ્યા. તે દાદો રૂમમાં જઈને માર્યા.
કોણ?
મને યોગી બે હોટ થઈ ગઈ. ઓલા ઇંગ્લિશ વાળા.
કાળું.
ઈ નહીં, બીજો આવ્યો.
બીજો આવ્યો.
ઈ બદલાઈ જાય બધા લાખ વહી જાય
અશ્વિન આવ્યો. હવે ખોટી મારી તાણી ભાવનગરનો. મેં પછી ધમકી, મેં હવા હવા કાઢી નાખી. તે ગોવિંદભાઈ આગળ ગયા હતા અમે. એ પાછું બે ત્રણ દી પાછું
ગોવિંદભાઈ પછી માર્યા. પછી હિરેનને માર્યા ગોવિંદભાઈ.
ધબ્બા. હા, વાહ પગ તો કરીને જ જાવ હાલ લે હાલવા.
મારી લીધો આવો.
ધબ્બો મારે.
ખાસથી મારે કે દાણાવાળી છે કે દાણાવાળી તોડજો. આ દાણો ફૂટી ગયો ને એ તોડવાની હોય.
કેવી?
દાણા ફૂટી જાય એવી દીટલા વાળી ને એટલે દીટલા વાળી ઓલા ગોટલા વાળી ઈ ન તોડતા એમ, બીજું કઈ નહીં.
એમ જો કેટલી 7 ને 8, 8 કેરી તોડી છે. હમણાં ખાવાની છે ઘરે જઈને.
દેખાય તો ખરી કેરીઓ આમાં.
જો કેરી જોઈ લ્યો કેવી છે, સારી છે? કોમેન્ટમાં કરજો સારી હોય.
આ બે ત્રણ કેરી તોડી છે અમે. આ ભાઈ મુકેશભાઈ.
ત્યાં ન તોડી કે?
ના, મેં ન તોડી.
કેમ?
હું જાઉં છું તોડવા આવે કેરી.
હા તો હાલો, રાતે તોડો આવ્યો એમ તો કે.
રાતે તોડવા આવ્યા છીએ.
મને કેરીઓ બતાતી નથી એકચ્યુઅલી મેં.
તમને બતાવી છે કેરી? અમને બતાવો.
કોમેન્ટ કરીને એમ કહેજે.
કોમેન્ટ કરીને બતાવો અમને કે અહીંયા કેરી છે, આ લબડે છે કેરી એમ.
ટીંગાઈ છે એમ કે અમારો દીકરા.
ટીંગાય છે.
હું યાર તને મારે કેવું લેને આઈન પાસ જોઈને બોલવાનું તું તો આમ કરી.
બતાતી નથી કેરી, જો ને આમાં બત્તી કરો તો આમ.
બત્તી ન્યા ઠેઠ ન
આ જોલા પણ છે, પણ એ મજા આવે નથી.
નાની છે.
મજા આવે એમ નથી.
એવું છે તો મજા લેવરાવી હમણાં તમને
લેવડાવવાની છે.
કેરીઓ તોડીને. આ મુકા તોડવા મળ્યો છે પાછી કેરી. દેખાય તો કઈ મુકા તું તોડે એવું.
કેરી બતાવો યાર તમે એને કેવી છે આમ બતાવો તો ઝૂમ કરીને બતાવો.
હા હાલો, તારે કેરીઓ તોડી, તમારે ખાઈ હોય તો આવજો ઘરે, મજા જ આવે.
આવી જાય.
કેરી
કેરી ખાવા વહી છે.
એવું ગુજરાતી બોલ ને ભાઈ.
હા હા, હાલે બોલ હાલ. હિન્દી હાલે તું તાર બોલ હિન્દી.
ના ના, તું બોલ માં, તને આવડશે જ નહીં.
ના ના બોલ મારો ભાઈ, લે લે.
બોલો.
હા
તો બોલવા પણ બોલાવો.
બોલ ને.
ક્યારે મળતા હે?
બોલ.
ના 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 ના.
ગુજરાતી બોલ. લે.
ક્યારે મળતા હે?
હા તો અહીં.
હા, મળતા હે.
હા હા પછી
કે હમને કેરી ખાએગા એમ એટલું આવડે.
ગુજરાતી બોલ એમ કહો. હા, ખાએગા.
હા પછી મીઠું બીઠું ડાલેગા એમ તો કે.
મરચું મીઠું ડાલેગા પછી ખાએગા,
હા, ખાએગા.
કેરીઓ દેખાડે, હાથમાં પકડીને કેરીઓ દેખાય.
બહુ મજા આએગા. અને આ કેરી હે,
પછી
આ મળે હે,
બોલ.
કોણ મળે છે એ તો કે.
આ યશપાલ મળે છે અને હું વિશાલ છું.
ભાઈ સરકાર.
હા, આ ભાઈ નામ હતો.
એટલે આ મુકેશ છે, આ નિલેશ છે અને હું ખમણ છું.
આ ભાઈ, આ ભાઈ, આ ભાઈ.
હાલો એવું રાખો.
કેરીઓ કાપી છે એવી ખાવાની છે, બહુ મજા જ આવશે. તમારે ખાવી હોય તો વહી આવો. રાતે કેટલા વાગે મૂકા?
પટ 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 પટ.
હું કહું બોલું ઉડાડા જોવો તમે, પૈસા કમાવી છે અમે, બહુ પૈસા છે અમારા પાસે એમ કેવું પછી.
ભલે ઉડાડી.
કઈ ગાડી લેવાની છે પછી? બોલી જી વેગન 1.5 કરોડ की ગાડી हमारे पास बहुत पैसा है, पर हम અંબાણી से भी ज्यादा અમીર है એમ કહેવાનું આપણે. કેરી કાપે છે અમારા ડોગાભાઈ, સરખી કાપજો. હા હાસુ નામ એ અશપાલ કહેવાનું, ભૂલાઈ જાય પાછું અમને થોડું.
કાંઈ વાંધો નહીં, ઘટે જ નહીં એમાં કાંઈ. ભૂલાઈ જાય. રાતે મને ગોળા ખાવા જવાનું છે પાછું.
હા
તમારે આવવું હોય તો આવજો પાછા. પૈસા લેતા આવજો એમ, બીજું કાંઈ નહીં.
કોમેન્ટ કરજો આવો તો, કોમેન્ટ કરજો આવો તો.
આવો તોય ને પૈસા લેતા આવજો, આવો તોય તેમ. ખાવું ચાલો તમારે.
મરચું લાવ્યો પણ સાઈડમાં.
લો ભાઈ, લો લો, એમ થાય.
મારે નથી.
તમારે ખાવી છે નિલેશભાઈ? લો ને, લો ને.
ના ના આને ખવરાય, આને ખવરાય.
લો, કેવી લાગી કેરી?
હાલો.
હારી છે કે?
એક નંબર.
તો હવે વાંધો નહીં.
બહુ બહુ એમ કરો.
મમ્મા મમ્મા, બહુ મજા આવી.
બહુ બહુ એમ કરો.
મમ્મા મમ્મા, બહુ મજા આવી.
કેવી લાગી?
બહુ મસ્ત.
આમાં દેખાય તો કરી,
મેં
બોલવાનું હોય બોલ હવે
બહુ મસ્ત લાગી હે. મેં મેં મેં
હજી એકવાર.
બહુ મસ્ત લાગે છે. મેં મેં મેં.
રામન માંડવા ગામની કેરી છે. મજા આવે છે. આ માંડવા ગામની કેરી છે. હા, ખાવાની બહુ મજા આવે. આ દેવી તમે આવજો ખાવા, તમારે આવવું જ પડશે. આ નગર અમને નહીં મજા આવે. તમે આવજો હો.
ફરજિયાત આવવું પડશે.
તમારે ફરજિયાત આવવું પડે.
આજનો બ્લોગ પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા બ્લોગમાં. જય.